ગુજરાતના સૌથી મોટા શહેરમાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા વાહનો સામે કડક કાર્યવાહી માટે પોલીસે ખાસ ડ્રાઈવ શરૂ કરી. Ahmedabad શહેર પોલીસે આ ઝુંબેશમાં પ્રથમ દિવસે કડક કાર્યવાહી હાથ ધરી. સુભાષ બ્રિજ આરટીઓ નજીક અને શહેરના અન્ય વિસ્તારોમાં અનેક વાહનોની તપાસ કરવામાં આવી, જેમાં કાળા કાચવાળી ગાડીઓ અને નંબર પ્લેટ વગરના વાહનો પર ખાસ ધ્યાન આપવામાં આવ્યું. એસટી બસના ડ્રાઈવરો દ્વારા સીટ બેલ્ટ ન પહેરવાના કેસમાં પણ પોલીસે દંડની કાર્યવાહી કરી. પ્રથમ દિવસે 311 વાહનો પર કાળા કાચના ઉલ્લંઘન માટે રૂપિયા 1.18 લાખ અને 129 વાહનો પર નંબર પ્લેટ ન હોવાના કેસમાં રૂપિયા 72,000નો દંડ વસૂલવામાં આવ્યો.
કાળા કાચ અને નંબર પ્લેટ વગરની ગાડીઓ ઉપર રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા કાર્યવાહીના આદેશ છે તે આપવામાં આવ્યા છે. જીએસટીવીની ટીમ અત્યારે આરટીઓ સર્કલ પાસે જે સુભાષ બ્રિજ એલ ટ્રાફિકની જે ચોકી આવેલી છે તે જગ્યા ઉપર ઉપસ્થિત છે અને ટ્રાફિક પોલીસ દ્વારા બ્લેક કાચ, નંબર વગરની, નંબર પ્લેટ વગરની જે ગાડીઓ છે તે, તેની સાથે સાથે સીટ બેલ્ટ પહેર્યા વગરની જે ડ્રાઈવ કરવામાં આવતી હોય તેવા લોકોને પણ રોકવામાં આવી રહ્યા છે. તેની સાથે સાથે અત્યારે એસટીની જે બસો છે તેને રોકવામાં આવી છે અને ટ્રાફિક પોલીસ દ્વારા સીટ બેલ્ટ ન પહેર્યાના નિયમનું જે ભંગ કર્યું છે તેનો જે દંડ છે તે ફટકારવામાં આવી રહ્યો છે. તેની સાથે સાથે વાત કરવામાં આવે તો કાળા કાચવાળી જે ગાડીઓ હોય, નંબર પ્લેટ વગરના જે વાહનો હોય તેની વિરુદ્ધ મોટર વ્હીકલ એક્ટ મુજબ રાજ્યના તમામ પોલીસ કમિશનર, જિલ્લા પોલીસ અધિક્ષકને કાર્યવાહીના આદેશ છે તે આપવામાં આવ્યા છે. મારા સહયોગીને એક તે દ્રશ્યો બતાવવાની કોશિશ કરે કે પોલીસ દ્વારા જે લોકો દ્વારા નિયમોનો ભંગ કરવામાં આવે છે તેમના વિરુદ્ધ પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. અને અત્યારે એલ ડિવિઝન ટ્રાફિક પોલીસ દ્વારા એસટી બસ ચલાવતા જે ડ્રાઈવરો છે તેમના દ્વારા સીટ બેલ્ટ નથી પહેરવામાં આવ્યો તેનો દંડ છે તે ફટકારવામાં આવી રહ્યો છે. વિરેન્દ્રસિંહ ભાટી, GSTV, Ahmedabad.